મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
નાની તુંબડી નગરે તુંબડી રત્ન પરમ પૂજ્ય સાધ્વી જયપદ્મગુણાશ્રીજી મહારાજ સાહેબનું પચાસમું સ્વયં સુવર્ણ વર્ષ ચાતુર્માસ પ્રવેશ થયો. શ્રી નાની તુંબડી જૈન શ્વેતાંબર દેરાસરજીના સાનિધ્યે ચાતુર્માસ પ્રવેશેમાં બાવન બેતાલીસ ગામોના મહાજનો મોટી સંખ્યામાં ભક્તિભાવે જોડાયા હતા.
ખૂબ જ
એ તો પ્રભુની દયા છે, પ્રભુની કૃપા છે અને દેવગુરુના આશીર્વાદથી બધું થયા કરે છે.
ના, એને જોયો જરાક એ બહુ સરસ રીતે બધા સંઘ પધાર્યા.
એટલે અમારા તુંબડી શ્રી સંઘની અંદર અમારા સંસારી પરિવાર, મારા સંસારી માતા પિતાનો પરિવાર, મારા સંસારી કાકા કાકીનો પરિવાર અને અમારા ગુરુભક્તનો પરિવાર, આ ત્રણેય પરિવારે એવી ગુરુભક્તિ દાખવી અને સુંદર આયોજન કર્યું અને ઉછળતા ભાવે અમને આ શ્રી સંઘને આંગણે ખરેખર પ્રવેશ કરાવ્યો છે, જેની અમે ભાવ ભાવથી ખૂબ ભૂરી ભૂરી અનુમોદના કરીએ છીએ. શાવલા પરિવારની અનુમોદના કરીએ છીએ, તુંબડી શ્રી સંઘની અનુમોદના કરીએ છીએ અને ગુરુ બાર લાખની અંદર ગુરુ પૂજનનો જે લાભ લીધો છે એ અનન્ય પરમ ભક્ત હતા.
એ અમારા પરમ ભક્ત હતા.
અત્યારે એ હયાત નથી, પણ એનો પરિવાર પણ ખરેખર ગુરુ ભક્તિ દાખવી અને સુંદર ગુરુ પૂજનનો લાભ લીધો.
ખરેખર અમને ગુરુમાને તો જેટલો આનંદ હશે એ તો એ જાણે, પણ અમને અમારા ગુરુમાના સંયમના પચાસમો વર્ષને એટલે સુવર્ણ વર્ષને અનુભવવા મળ્યો અને અમારા હૃદયની અંદર, અમારા ત્રણેય એમના શિષ્યોના હૃદયની અંદર કોઈ આનંદ નથી સમાતો. ખરેખર નેમિનાથ દાદા અને સુવિધિનાથ દાદાની કોઈક અનન્ય કૃપા હશે ત્યારે આ પચાસમું ગુરુમાનું ચાતુર્માસ અમારા જ પરિવારના, અમને ક્યારે એવું નથી લાગ્યું કે અમને એ ત્રણેય પરિવારે ક્યારે પારકા ગણ્યા હોય. ગુરુમાને જેટલા ગણ્યા એનાથી સવિશેષ અમને નિકટના ગણ્યા અને ચૌદ ચૌદ વર્ષના જે એક વનવાસ સ્વરૂપે એક વિરહ હતો અને જેમની ઈચ્છા હતી, ભાવના હતી હૃદયની અંદર, એ હૃદયની ભાવના આજે એમની સંપૂર્ણ થઈ છે, પરિપૂર્ણ થઈ છે. ખરેખર એ ત્રણેય પરિવારની આન બાન અને શાન શાસનની અંદર વધે, સમાજની અંદર વધે અને ગુરુમાં હજી બીજું નેક્સ્ટ પચાસમું એટલે સોમું ચોમાસું આવે ત્યારે પણ એવું કરે એવી અમારી અંતરની ભાવના છે.
ચાતુર્માસનો મહત્વ છે કે ચાર મહિના વરસાદની સિઝન છે, જીવોત્પત્તિની સિઝન છે અને મેઘરાજા વરસે, મેઘરાજા ધરતીને જેમ લીલીછમ કરે, ઠંડક આપે, તેમ સાધુ સંત પણ, એક ગુરુ પણ જ્યારે કોઈક નગરની અંદર ચાતુર્માસે પધારે છે ત્યારે એ નગરના શ્રાવકો, શ્રાવિકાઓ, ભક્તો, ગુરુ ભક્તો દરેકે દરેક આત્માને એક જીન વાણી રૂપી, ભગવાનની વાણી રૂપી પ્રસાદનો વરસાદ કરાવે અને બધાના આત્માને ઠંડક મળે, શાંતિ મળે અને જીવાત્મા પોતાની સાધનાથી પોતાના જીવનને લીલું હરિયાળું બનાવી અને શાશ્વત માર્ગને પ્રાપ્ત કરે, એ આ ચાતુર્માસનું મહત્વ છે. અને આ ચાતુર્માસ તમારા બધાના, શ્રી સંઘના, ગુરુ ભક્તોના, નિયાણી બહેનોના અને પરિવારજનોના શુભ ભાવ થકી ખૂબ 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 સુંદર બને એવી અમારી અપેક્ષા છે. અને ગુરુમાને બધા જ આશીષ આપજો કે ગુરુમાં તન મનથી ખૂબ તંદુરસ્ત રહે અને ખૂબ ખૂબ એમને શાતા મળે, કોઈ પણ પ્રકારની વ્યાધિ, શારીરિક, માનસિક કોઈ પણ પ્રકારની તકલીફ ના આવે અને ગુરુમાં ચિરાયુ બને.
जी मां असांजा गुरु जी मां हर वरे चां जी मां आवते वरे अचींदा अचींबो अचींबो अहिड़ी रीति करे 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 चोॾहं वरे खणी विया, चोॾहं वरे खणी विया। ત્યારે અસાંખે લॻो કે ચોॾહં વરે थी विया। हाणे જ્યારે પચાસમો ॾींहुं न સુવર્ણ વર્ષ આવ્યો ને, ચૌદહ વરે વનવાસ રામજી અને આશી ચૌદહ વરે વનવાસ, ઉતે રામજી આવ્યા ને ત્યાં અસાંજા ગુરુ મહારાજ આવ્યા.
તુંબડી શ્રી સંઘનો ખૂબ ખૂબ આભાર. અમને અમારા પરિવારને આ સરસ મજાનો ચોમા ચાતુર્માસનો લાભ આપ્યો છે. ગુરુ ભગવાનને એમના ખૂબ ખૂબ ઋણી છીએ કે એમનો પચાસમો સુવર્ણ વર્ષ સંયમનો એ એના માટે આ તુંબડી ગામને ચૂન્યું અને અમારા સંઘને, અમારા પરિવારને આવો સરસ મજાનો લાભ આપ્યો. અને સરસ મજાની આજે પ્રવેશ લગભગ બારસોથી પંદરસો મેદની એકઠી થઈને આટલો જાહો જલાલીથી સરસ મજાનો પ્રવેશ ગુરુ ભગવાન ગુરુ ભગવાનનું અમારા સંઘમાં થયું, એના બદલ અમે ખૂબ ખૂબ આભાર છીએ અને દરેકને નમ્ર વિનંતી કરીએ છીએ અને બધાને આભાર પાઠવીએ છીએ કે આખો ચાતુર્માસ અમારે અહીંયા રસોડો ખુલ્લો જ છે. બધા સાહેબને સાહેબને વંદન કરવા તથા વ્યાખ્યાન વાણી વગેરેમાં જોડાવા બધાને ભાવભર્યું આમંત્રણ.
આજે અમારા ગુરુ શ્રી જયપદ્મ મહારાજ સાહેબનો ચાતુર્માસ, સુવર્ણ ચાતુર્માસનો પ્રવેશનો દિવસ છે. અમે સૌ લાઈજાવાસી ગયા વર્ષે ફોર્ટી નાઇન ચાતુર્માસનો લાભ લાઈજા જૈન મહાજનને મળેલો અને અમે લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક એમની નિશ્રામાં ઘણા બધા સારા કાર્યો બી કર્યા. એમના વાણી, વ્યાખ્યાન અને એ તદુપરાંત એમની નિશ્રામાં અમે લોકોએ બે મેડિકલ કેમ્પ્સ બહુ મોટા ઓલા પ્રમાણે આયોજન કરેલા. લગભગ એમાં સાડા ચારસોથી પાંચસો દર્દીઓએ લાભ લીધેલો. એમાંથી અમે લોકોએ ચાર ઓપરેશન્સ એમના માર્ગદર્શન, જીમાના માર્ગદર્શનના હેઠળ અને એમના સજેશન પ્રમાણે અમે ચાર ઓપરેશન્સ નો કાર્ય કરેલું. આજે બી અમે જીમા તુમડી જૈન મહાજનને બી એવી વિનંતી કરીએ છીએ કે જીમાની એવી ઈચ્છા રહે હર વર્ષે જ્યાં બી ચાતુર્માસ કરે ત્યાં એક તો મેડિકલ કેમ્પ અને બીજું વૃક્ષારોપણ, આ બે કાર્યોમાં તુમડી મહાજન બી એમાં જોડાય અને એમનો એમનો લાભ લે, એ જ અમારા લાઈજા મહાજન વતી એમને પ્રાર્થના છે.
સુવર્ણ વર્ષ અને સંયમ સુવર્ણ ચાતુર્માસોદ આ પચાસમાં મંગલમય શ્રમણ જીવનની ખૂબ ઉત્કૃષ્ટ સદભાવના ગુરુદેવ આજે પોતાના ગામની અંદર જ્યાં એમનો જન્મ થયો એ શ્રી સંઘની અંદર ગામની અંદર ગુરુદેવ ચાતુર્માસાર્થે પધાર્યા છે. ખાસ ખાસ તો ખૂબ ખૂબ અનુમોદના કે સોળ સોળ વર્ષ સુધી તુંબડી શ્રી સંઘે ગુરુદેવના પોતાના ગુરુમાની અને ખાસ તો સાવલા પરિવાર, ખાસ અમારા જયંતિ કાકા, સાથે સાથે આ ટેકિનભાઈ વગેરે જેમણે ખૂબ સુંદર મજાના ઉલ્લાસ અને ઉમંગથી ગુરુદેવને સોળ સોળ વર્ષથી વિનંતી કરી અને આજે સોળ વર્ષ પછી એમને આપણે કહીએ રામ ભગવાને ચૌદ વર્ષનો વનવાસ કર્યો, પણ અમારા સાવલા પરિવારે જાણે કે કેટલા વર્ષ, સોળ વર્ષ સુધી વનવાસ કર્યો, ત્યારબાદ પોતાના ગુરુદેવના આ સુંદર મજાના પગલા આ ગામની અંદર, આ શ્રી સંઘની અંદર કરાવી શક્યા છે. ત્યારે તથા ગુરુદેવનો તો મહિમા અપરંપાર છે, કારણ કે ગુરુદેવ એમનો આમ જોવા જઈએ તો મેં પણ પાંચમું ચાતુર્માસ પ્રવેશ કરાવ્યો છે. એમાં પણ આજે બાવન બેતાલીસ ગામ કહેવાય છે આપણા કચ્છી સમાજની અંદર, એ બાવન બેતાલીસની અંદર આવો સુંદર મજાનો આટલો ઉત્કૃષ્ટ રીતે પ્રવેશ ઉત્સવ આજે આ વર્ષે કોઈ પણ જગ્યાએ જાણવા મળ્યો નથી. પણ આ ગુરુદેવની નિશ્રામાં સકલ ભાવિકો લગભગ બે હજારથી વધારે સંખ્યાની અંદર ભાવિકો પધાર્યા, ભાગ્યશાળીઓ પધાર્યા અને ગુરુદેવની વ્યાખ્યાનવાણીનો પણ લાભ લીધો, ગુરુદેવના આશીર્વાદ લીધા. બસ ગુરુદેવ આવા જ આશીર્વાદ આપ સૌ ઉપર વરસાવતા રહે, અમારા ઉપર અમારી સાથે અમારા ખાસ ખાસ જેમને અમે કહીએ છીએ, આમ હું નહીં પણ લગભગ અમારો આખો કચ્છી સમાજ જેમને ભાઈ તરીકે ઓળખે છે એવા અમારા લાયજા ગામના ઘાટકોપર રહેતા જયંતિભાઈ અને અમારા અમે જેમને ખૂબ હુલામણા નામે બાપા તરીકે ઓળખીએ છીએ એવા અમારા ખાસ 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 મિત્ર એવા
નિકેશભાઈ,
ના બાપા અમારા કોણ છે?
કેતનભાઈ.
કેતનભાઈ હરિયા, એમનો પણ ખૂબ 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 આભાર. ખાસ ખાસ મને પણ આ સુંદર મજાના ચાતુર્માસ પ્રવેશમાં લાભ આપવામાં આવ્યો સંગીતકાર વિધિકાર તરીકે. તો પૂજ્ય ગુરુદેવ તુંબડી જૈન સંઘ, અમારા જયંતિ કાકા, સાથે સાથે ટેકિનભાઈ અને ખાસ અમારા મિત્ર જયંતિભાઈ અને અમારા કેતનભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર કે મને આવો સુંદર મજાનો લાભ આપ્યો. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
હું દિનેશ વસંતજી જૈન, કચ્છ તુમડી જૈન મહાજનના પ્રમુખ. આજે નાની તુંબડી ગામ મધ્યે જય પદ્મા ગુણાશ્રીજી મહારાજ સાહેબનું ચાતુર્માસ પ્રવેશ થયો. આદિ થાણા ચારનું ચાતુર્માસ પ્રવેશ થયો. બહુ ધામધૂમથી પ્રવેશ થયો. પચાસમો સંયમ વર્ષ એવી જાવ જલાલી તુમરી ગામમાં નાઇન્ટીન એટી ફોરમાં મહાજનવાડીનું ઉદ્ઘાટન થયું હતું, ત્યારે જે થનગનાટ હતો એવો જ થનગનાટ આજે થયો. એમાં આખા બાવન બેતાલીસ ગામોમાંથી લોકો પધાર્યા ને વાત એ મજાની છે કે સમય બહુ વહેલો હતો, પોણા આઠ વાગે નીકળવાનું હતું મહારાજ સાહેબને તેડવા માટે. સાડા સાત વાગે મહાજનવાડીમાં બધા ગામના વાસીઓ દૂર દૂરથી આવી પહોંચ્યા હતા. આ જયંતિભાઈ તો સાડા પાંચમાં જ આવી ગયા હતા. એટલે આવો થનગનાટ લોકોમાં કે મહારાજ સાહેબનો પ્રવેશ છે ને આપણને પહોંચવું છે. ને તુમરી ગામના મહાજનના કાર્યકર્તા, સંઘના કાર્યકર્તા બધા લોકોએ એટલું જોરદાર આયોજન કર્યું. આ અહીંયા જે ડોમમાં પ્રોગ્રામ થયો, જે સરઘસ રૂપે આપણે લઈ આવ્યા સાહેબને ઉપાશ્રયમાં, ખરેખર એક ઐતિહાસિક દૃશ્ય હતું. એ દૃશ્ય જોવા માટે જે લોકો ચેનલમાં જોશે તો એને ખ્યાલ આવશે કે આ તુમરીમાં કંઈક અજાયબી થઈ ગઈ ને વર્ષો વર્ષો સુધી આ લોકો એને યાદ કરશે. ને જે લોકો બહાર ગામથી આવ્યા એટલા ઉમરકા ભેર બધી ચીજોમાં ભાગ લીધો, જે બી સૂત્ર વરાવાના ચરાવા, ગુરુપૂજનનો ચરાવો, એટલો ઉલ્લાસભેર થયો કે આ દાખલો તો ક્યારે તૂટશે નહીં. આટલા મહાત્મા જે અમારા ગચ્છાધિપતિના ગુરુપૂજનમાં નથી થયા એવા ચરાવા આજે અહીંયા થયા. એટલે બહુ જ ઉલ્લાસ હતો માણસોમાં ને ખરેખર એ ઉલ્લાસ જોવા જેવો હતો. તુમરી ગામે ને અમારું જે આ ઇન્ટરવ્યૂ લીધું તે બદલ એ ચેનલનું પણ હું ખૂબ હાર્દિક આભાર માનું છું. ને આ જે સરસ ડોમ બનાવ્યું, અહીંયા ભાવતા ભોજનની આ પીરસે છે, એ બધા જ ભદ્રેશભાઈનું, બધા લોકોનું અમે આભાર માનીએ છીએ. સમજ્યા ને? સામજી થઈ રહ્યો છે ચાતુર્માસ ચાર મહિના. આ ચાર મહિના સંપૂર્ણ ચાતુર્માસનો લાભ ત્રણ પરિવારોએ લીધો છે. ગૌરવવંતા ત્રણ પરિવારો, એમાં એક મહારાજ સાહેબના માવિત્ર પરિવાર જે પ્રેમજી દેવજી સાવલા પરિવાર, એમના સુપુત્રો ચંદ્રકાંતભાઈ, ધીરજભાઈ અને કાંતિભાઈ, જે આજે બહુ આગળ છે. તમને ખ્યાલ હોય તો ગ્રીન પ્યોર કરીને એક દવા બનાવે છે કે આપણે ક્યાં બી લગાડીએ, શરીરમાં દુખાવો હોય તરત મટી જાય. એ દવા આજે સો કન્ટ્રીમાં એક્સપોર્ટ કરે છે. આવા ગૌરવવંતા પરિવાર. બીજા પરિવાર છે જયંતિલાલ સામજી સાવલા પરિવાર, એલઈડી પરિવાર. તમે જ્યાં મોટા મોટા ફંક્શનો જો એલઈડી લાગ્યું હોય તો જયંતિભાઈ જ હોય. ને એમના સુપુત્ર ટેકિનભાઈ આઈપીએલમાં કર્યું છે, જીતોનો એટલો મોટો પ્રોગ્રામ થયો ત્યાં કર્યું છે.
આઈપીએલમાં જો
બધે ઐતિહાસિક કાર્યો કરવાવાળા, એ બી એક ગૌરવ લેવા જેવી વાત છે. ત્રીજા નંબરમાં આવે છે વીણાબેન ચંદુલાલ દેવજી સાવલા પરિવાર. એ પરિવારે તો મહારાજ સાહેબોની એટલી સેવા કરી છે, આજે જ્યાં જ્યાં તમે વ્હીલચેરો જુઓ એ બધું ચંદુભાઈએ આપેલી છે. ને એના સુપુત્ર દેવેશભાઈ એનાથી બી આગળ આજે ભિવંડીમાં ડેકોરેટિવ ફર્નિચરનું જે એમનું કામ છે, ડેકોરેટિવ બ્રાન્ડ, એ જગ્યા જગ્યા તમે ક્યાં બી બાવન બેતાલીસ ગામમાં જજો, ટેબલ ખુરશીઓ બધી એમની જ હશે, લગભગ એમની હશે. ને બહુ સરસ કામ ભિવંડીમાં ચારસો માણસ કામ કરે છે ને ખૂબ આગળ છે, સમજો ને.
મા ન્યૂઝ ચેનલ, મા ન્યૂઝ ચેનલ થકી હવે અમે બીજું આમંત્રણ આપીએ છીએ બધાને ચાર મહિના
ને આ મા ન્યૂઝ ચેનલને હું આહવાન કરું છું કે આપ એવું જાહેરાત કરજો કે આ તુંબડી ગામમાં ચાર મહિના આ પરિવાર તરફથી સાધાર્મિક ભક્તિ ને ફ્રી છે, રહેવાનું છે, રહેવા માટે બી વ્યવસ્થા મહાજન કરી આપશે. તો જે બી સારા પ્રસંગો, શિબિરો બી યોજાશે, ઘણા અનુષ્ઠાનો થશે, બધા અનુષ્ઠાનમાં જ્યારે જેને અનુકૂળતા હોય જરૂરથી લાભ લે ને મહાત્માના દર્શન કરવા જરૂરથી પધારે.
ગમે ત્યારે
આ મહાત્મા એટલા સરળ સ્વાભાવિક છે, પણ એમના દર્શન જે કરશે, લાભ મેળવ્યા છે એ લોકો આજે છૂટતા નથી. આ જયંતિભાઈ વીસ વર્ષથી સાડા પાંચ વાગે પ્રવેશમાં પહોંચી આવે છે, કે જો એનું મહત્ત્વ કેટલું છે એ સમજો. એ રીતે આપ સૌ લાભ લેજો ને જરૂરથી પધારજો. આવનારી પેઢીમાં એના સંસ્કાર પડે છોકરાઓમાં, તો જે રીતે બી બધાને હોય જરૂરથી આહવાન કરજો.
ન્યૂઝ ચેનલ તમારા ન્યૂઝ.
ખૂબ ખૂબ આભાર તમારો. એ રીતે thank you.
આજે ઐતિહાસિક આ ચોમાસું પચાસમી અમારા ગુરુ મહારાજ, અમારા બેન મહારાજ જય પદ્મ ગુણાથી મહારાજ સાહેબનો ભવ્યાતિ ભવ્ય ચાતુર્માસ પ્રવેશ થયો અને એમાં સારી સંખ્યાના ભક્તોએ પધાર્યા, તેમજ ચેનલવાળા એમ એમ એ ચેનલવાળા અને તુંબડી ગામમાં બહુ સારો ઉત્સાહ અને સારો પ્રસંગ આ બન્યો છે. અને બધા ગામવાસીઓ તથા ત્યાં બહાર ગામથી પધારેલા બહુ પધારેલા સર્વેને અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. ને આવી રીતે અમારા ગામમાં મહારાજ સાહેબનો પચાસમો ચોમાસો જોઈએ તો ચાર મહિના તમે તુંબડી ગામે હર હંમેશા પધારતા રહેજો અને અમોને લાભ આપતા રહેશે એવી. અને જે અમારા પરિવારો, ત્રણ પરિવારો અહીંયા જે ચોમાસાનો લાભ લે છે, એમને અમે ભૂરી ભૂરી અનુમોદના કરીએ છીએ.